આઝાદ ભારતનું સ્વપ્ન અને ચળવળ સાબરમતી આશ્રમથી શરૂ થઈ હતી. અમે અત્યારના ઊભા છીએ રિવરફ્રન્ટ, એટલે કે સાબરમતી નદી, અને આપ જોઈ રહ્યા છો સ્ક્રીન પર એ છે અટલ બ્રિજ. જોવામાં તો એકદમ સુંદર નજારો છે, પરંતુ આજે અહીંયા હાજર રહેવા પાછળનું કારણ કંઈક અલગ છે, કારણ કે એક રાજકીય પક્ષ માટે થોડા દિવસમાં એક ઐતિહાસિક ક્ષણ આ ધરતી પર ફરી એક વખત બનવા જઈ રહી છે, અને એ છે કોંગ્રેસનું અધિવેશન. લગભગ સો વર્ષ બાદ ગુજરાતમાં ફરી કોંગ્રેસનું અધિવેશન મળી રહ્યું છે, અને એ અધિવેશન પહેલા કેવી તૈયારીઓ છે, ડોમ જો બની ગયો છે કે નહીં, કેવડો મોટો ડોમ છે અને શું વ્યવસ્થાઓ અહીંયા ડેલિગેટ્સ માટે કરવામાં આવી છે, એ આપને દેખાડવા માટે અમે આજે એ જ સ્થળ પર આવ્યા છે જ્યાં કોંગ્રેસનું અધિવેશન મળવાનું છે. એટલે કે લગભગ એઆઈસીસીના બે હજારથી વધુ ડેલિગેટ્સ જ્યારે ગુજરાત, અમદાવાદ આવવાના છે ત્યારે કેવી તૈયારીઓ છે કોંગ્રેસની, અને સાથોસાથ એ પણ સમજીશું કે આ અધિવેશનનો મતલબ શું, શું અધિવેશન બે હજાર સત્યાવીસ વિધાનસભા ઇલેક્શનમાં કોંગ્રેસને મદદરૂપ થશે કે માત્ર એ જ ફોકસ છે, બધી ડિટેલમાં વાત કરીશું. હવે અમે આપને અહીંથી સીધા લઈ જઈએ છીએ એ જગ્યા પર જ્યાં કોંગ્રેસના અધિવેશનનો ડોમ બની રહ્યો છે અથવા તો લગભગ બનવા તરફ છે. તો હવે સીધા જઈએ એ ડોમ પર. ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓના મનામણા બાદ અને ઘણા ઘણી વાતચીત બાદ કોંગ્રેસે નક્કી કર્યું કે આ વખતેનું અધિવેશન એ ગુજરાતમાં કરીશું, અમદાવાદમાં કરીશું. અમે આપને કીધું કે સાબરમતી તટ જે કોંગ્રેસ નામ આપી રહ્યું છે તેની પર આ અધિવેશન મળવાનું છે ને એ જ જગ્યાએ છે. હવે હું આપને પહેલા બહારનો ડોમ દેખાડું, પછી સ્ટેજ પણ દેખાડું, તૈયારીઓ પણ દેખાડું. પહેલા આપ જુઓ, આ બહારનો ડોમ બની રહ્યો છે હજી, અને હજી પણ મને લાગે છે કે એક બે દિવસ જેટલો સમય લાગશે અને આ તૈયાર થઈ જશે. બધી વ્યવસ્થાઓ કરવામાં આવી છે કે જેથી કરીને કોંગ્રેસના જે સિનિયર ડેલિગેટ્સ અહીંયા આવે એમને કોઈ મુશ્કેલી ન પડે.
આપ સાઈડમાં પણ જોઈ રહ્યા છો કે એસીના વેન્ટ, કુલરના વેન્ટ લગાવી દેવામાં આવ્યા છે, એટલે શક્ય બને કે આ ડોમનો ઉપયોગ મેઇન ડોમ તરીકે નહીં પરંતુ બેઠક માટે અથવા તો બીજા કોઈ કામ માટે કરવામાં આવી શકે. હવે આપ જોઈ શકો છો કે ક્રેનની મદદથી હજી બધી તૈયારીઓ ચાલી રહી છે. તો આ બહારનો ડોમ છે. હજી મેઇન ડોમ જ્યાં સભા થવાની છે, જ્યાં બધા ડેલિગેટ્સ બેસશે, ક્યાં બેસવાના છે એ પણ આમાં આપને દેખાડીએ. અને બીજું, આ આખું અધિવેશન જે છે એ અધિવેશનની તમામ જાણકારી, એટલે કે મિનિટ બાય મિનિટનું કવરેજ અમે ગુજરાત તકમાં તમને લાઈવ દેખાડવાના છીએ, જેથી કરીને કોંગ્રેસની તૈયારીઓનો તો મતલબ તો ખબર પડે, પણ સાથોસાથ સમગ્ર દેશમાં જે કોંગ્રેસ પરિવર્તનની વાત કરી રહ્યું છે, રાહુલ ગાંધી જે ચેલેન્જ ફેંકી ચૂક્યા છે સદનમાં કે અમે બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં તમને હરાવીશું, એવી ભારતીય જનતા પાર્ટીને જે ચેલેન્જ ફેંકી છે એ ચેલેન્જના ભાગરૂપે આ અધિવેશન કેટલું મહત્વનું છે. સવાલ એ પણ છે કે શું અધિવેશન બાદ કોંગ્રેસમાં કોઈ મોટા ફેરફાર આવવાના છે? કારણ કે ચર્ચાઓ તો એવી છે ઘણા મોટા ફેરફાર થશે અધ્યક્ષ સ્થાને, એટલે કે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષથી માંડીને નીચે સુધી ઘણા ફેરફાર થશે, એની પણ વાત કરીશું. હવે હું આપને લઈ જાઉં છું જે મારી પાછળ આ દેખાઈ રહ્યો છે મોટો જે ડોમ છે, મેઇન ડોમ, ત્યાં હું અંદર લઈ જાઉં છું. અંદર શું વ્યવસ્થાઓ છે, કેવડો મોટો ડોમ છે, કારણ કે અધિવેશન છે ભાઈ કોંગ્રેસનું અને ગુજરાતની ધરતી પર સો વર્ષ પછી મળી રહ્યું છે, એટલે એ જવાબદારી ગુજરાત કોંગ્રેસના નેતાઓની પણ છે કે કોઈ કચાશ ન રહી જાય. આપણે મેઇન ડોમ તરફ લઈ જાઉં છું. હવે સીધા જઈએ અંદર. તો કોંગ્રેસના અધિવેશનની તૈયારીઓ અમે આપને દેખાડી રહ્યા છીએ કે કેવી રીતના કોંગ્રેસ તડામાર તૈયારી કરી રહ્યું છે, કારણ કે આ અધિવેશન કોંગ્રેસ માટે ખૂબ મહત્વપૂર્ણ મનાઈ રહ્યું છે. જે રીતના રાહુલ ગાંધી સાત માર્ચે અહીંયા આવ્યા હતા, જે રીતના ભાર આપ્યો ને પછી આ અધિવેશનમાં સિનિયર નેતાઓનું ચર્ચા, એમની વાતો એ ઘણું બધું મહત્વનું કોંગ્રેસ માટે છે અને એટલા માટે જ આ તૈયારીઓને વધારે મહત્વ અપાઈ રહ્યું છે. હવે મેઇન ડોમ તરફ છીએ. પહેલા તો આ ડોમની વિશાળતા જોઈ લો કે આ કેવડો મોટો ડોમ છે, કે જેથી કરીને આપને અંદાજ આવે કે આ અધિવેશનમાં બે હજાર જેટલા જે એઆઈસીસીના ડેલિગેટ્સ આવવાના છે એમની માટે કેટલી વ્યવસ્થાઓ અને કઈ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
દૂર તમને જે દેખાય છે બ્લેક, જ્યાં પોસ્ટર હજી લાગવાના બાકી છે, એ મેઇન સ્ટેજ છે. તમને જે વ્હાઇટ નીચે દેખાઈ રહ્યું છે એ સોફા છે, જે હજી ગોઠવવાના બાકી છે, અને સાઈડમાં તમને કુલર્સ અને આ એસી દેખાતા જશે. એટલે કહેવાનો મતલબ એ છે કે અમે આપણે સ્ટેજ પર પણ લઈ જઈશું કે કેવડું મોટું સ્ટેજ છે, જ્યાંથી કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ ભાષણ કરવાના છે. અને આ અધિવેશનને ન માત્ર ગુજરાત કોંગ્રેસ પરંતુ સમગ્ર દેશ, એટલે કે All India Congress Committee A I C C ખૂબ ગંભીરતાથી લઈ રહ્યું છે. હવે ગુજરાત માટે શું કામ મહત્વનું છે? કારણ કે ગુજરાત માટે રાહુલ ગાંધીએ સદનમાં આપેલી ચેલેન્જ નંબર એક, બીજું જે વર્ષોથી સત્તાથી વિમુખ રહેલી કોંગ્રેસ માટે એક નવો જીવ પૂરવા જેવી આ વાત છે. કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નવો જોમ ભરવાની આ વાત છે અને એટલા માટે જ ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓ ઘણા લાંબા દિવસોથી આની તૈયારીઓમાં લાગી ગયા છે. હું ફરી વખત આપને કહું છું કે આ અધિવેશનની પળે પળની જાણકારી, પળે પળનું કવરેજ અમે આપના સુધી દેખાડવાના છીએ. હવે આ ડોમ ખૂબ લાંબો છે, એટલે જો કેમેરો રોલ રાખીએ અને જઈએ તો ઘણો લાંબો વિડીયો થઈ જશે, એટલે કટ કરીએ છીએ. અમે સીધા હવે સ્ટેજ પાસે જઈએ છીએ અને ત્યાં સ્ટેજ પણ અમે આપને દેખાડીએ છીએ અને પછી આપણે વાત કરીશું કે આ અધિવેશનનું મહત્વ અને એનો મતલબ શું છે. અમે અત્યારના ઊભા છીએ જ્યાં કોંગ્રેસનું અધિવેશન છે એ મેઇન સ્ટેજ પર. આ સ્ટેજ ખૂબ વિશાળ છે અને સ્ટેજમાં સામાન્ય રીતે રાજકીય સભાઓ હોય તેમાં આવા પ્રકારનું સ્ટેજ ખૂબ ઓછું જોવા મળે છે, પરંતુ કોઈ કન્સર્ટનું સ્ટેજ હોય એવી રીતે આપ જોઈ શકો છો કે રાહુલ ગાંધી કે બાકી નેતાઓ આગળ જઈને પણ ડેલિગેટ સાથે સંવાદ કરી શકે એવા પ્રકારની વ્યવસ્થાઓ છે. હજી અહીંયા સ્ટેજ પર બેક સાઈડ પર પોસ્ટરને લગાવવાના બાકી છે. પહેલાં અમને કહી દઉં કે અમે પહેલાં આની પહેલાંનો જે ભાગ હતો, અમે એ ગેટ પર ઊભા હતા જ્યાંથી અમે તમને સ્ટેજ દેખાડ્યું, એટલે એનાથી આપ એક અંદાજ લગાવી શકો કે આ કેટલી મોટી જગ્યા છે, કેટલું મોટું ડોમ છે. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ એ છે કે કોંગ્રેસનું આ અધિવેશનની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને આ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, કારણ કે લગભગ હવે બે દિવસનો સમય બાકી રહ્યો છે અને બે દિવસ બાદ જ્યારે સાત તારીખે સાંજે સાત વાગે રાહુલ ગાંધી આવી જશે, ત્યારબાદ ધીરે ધીરે ડેલિગેટ્સ આવશે, આઠ તારીખે બેઠક છે, નવ તારીખે અહીંયા અધિવેશન છે. એટલે આ બે દિવસ ગુજરાત કોંગ્રેસ માટે, ખાસ ગુજરાત કોંગ્રેસ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. બે હજાર સત્યાવીસમાં હજુ વિધાનસભા ઇલેક્શન છે, પરંતુ રાહુલ ગાંધીએ કહેલી વાતો અને આની પહેલા જ્યારે આવ્યા બે દિવસ સાત માર્ચે અને બેઠકો કરી અને ત્યારબાદ જે બદલાવના અણસાર આપ્યા, એને જોતા અધિવેશન મહત્વનું છે. અચ્છા, બીજું એક કહું કે અધિવેશન શું કામ વધારે મહત્વનું છે, કારણ કે અધિવેશન બાદ લગભગ મનાઈ રહ્યું છે કે એક મોટા ફેરફાર ગુજરાત કોંગ્રેસમાં આવશે, ન માત્ર ગુજરાત કોંગ્રેસમાં પરંતુ સમગ્ર દેશમાં. પરંતુ આપણે વાત ખાલી ગુજરાતની કરી રહ્યા છીએ. ગુજરાત કોંગ્રેસમાં મોટા ફેરફાર આવશે. કેવા પ્રકારના ફેરફાર આવી શકે આપ સમજો કે પ્રભારી તરીકે જવાબદારી કોઈ મોટા નેતાને આપી શકાય. આની પહેલા પણ પ્રિયંકા ગાંધીને જવાબદારી સોંપાઈ એવી ચર્ચાઓ, એવી માંગ કોંગ્રેસના નેતાઓમાં ઉઠી હતી. પ્રદેશ અધ્યક્ષ બદલાશે કે કેમ, એટલે કે શક્તિસિંહ ગોહિલને રિપીટ કરાશે કે કેમ, એની પણ ચર્ચાઓ ચાલી રહી છે. કહેવાનો મતલબ એ છે કે બેઠકમાં રાહુલ ગાંધીએ જ્યારે બે હજાર કરતા વધુ વધુ કાર્યકરોને દિલથી પ્રેમથી સાંભળ્યા, એ બાદથી નક્કી હતું કે આ બદલાવ આવશે અને હવે એવી અપેક્ષા છે કે અધિવેશન બાદ ગુજરાત કોંગ્રેસમાં બદલાવ આવશે. આ અધિવેશનમાં જે જે કોઈ પણ ડેલિગેટ્સ છે એમની સાથે પણ અમે સંવાદ કરવાનો પ્રયાસ કરીશું અને પળે પળની માહિતી પણ અમે આપના સુધી પહોંચાડીશું. બીજી કેવી તૈયારીઓ ચાલી રહી છે, એટલે કે સરદાર સ્મારક કેવી તૈયારીઓ છે, ત્યાંના પણ દ્રશ્યો અમે આપને દેખાડીશું. ત્યાં જો નેતાઓ, સિનિયર નેતાઓ હાજર હશે તો એમની સાથે પણ વાતચીત કરીશું. તો ત્યાં સુધી ગુજરાત તક સાથે જોડાયેલા રહેશો. મારી સાથે છે મારા સહયોગી કેમેરાની પાછળ ધાર્મિક વાળા અને હું છું નિશિત રાજુ.